હવે તો હદ થઈ, સરકાર જરૂર જુએ અને સાંભળે. ચરસના પેકેટ મળ્યા તો અધિકારી કર્મચારીઓ દ્વારા હેપ્પી બર્થડે બોલી પેકેટ ખોલવામાં આવ્યું. આ કેટલા અંશે યોગ્ય છે?
Happy birthday to you. Happy birthday to you.
આજે મોટી સિંધોડી દરિયા કિનારેથી ચરસના વધુ 10 પેકેટ ભરેલો કોથળો મળી આવ્યો છે. ચરસના મળી આવેલા કોથળાને happy birthday to you કહી ખોલવામાં આવ્યું હતું. હવે મતલબ સરકારે સમજવું પડશે. કચ્છના દરિયા કિનારા વિસ્તારમાંથી સતત મળી આવતા ચરસના બિનવારસુ પેકેટના સિલસિલાને સતત ચાલુ રાખતી વધુ એક ઘટનામાં આજે જખૌ મરીન સેક્ટરના લીડર Dysp આર.એમ. ચૌધરીએ જાતે દરિયા કિનારા વિસ્તારમાં P.I. બી.ડી. મારુ તેમજ ટીમ ઇન્ચાર્જ કે.સી. પટેલ, પોલીસ કર્મચારીઓ સાથે દરિયાઈ વિસ્તારની મુલાકાત લીધી ત્યારે સિંધોડી બીચ કોસ્ટલ વિસ્તારમાં વધુ એક ચરસના 10 પેકેટ ભરેલો કોથળો મળી આવ્યો હતો. અંદાજિત 500 કરોડથી પણ વધુ કિંમતના ચરસ અને હેરોઇનના પેકેટો કબજે કરાયા બાદ પણ કરોડોની કિંમતના ચરસના પેકેટ મળી આવતા પેકેટ અહીં કઈ રીતે પહોંચે છે તેનો સુરાગ કોઈ પણ સલામતી એજન્સી કે કોઈ અધિકારી શોધી શક્યા નથી, જે સત્ય છે. જ્યારે બીજી તરફ આજે ચરસના 10 પેકેટ ભરેલો થેલો હાથ લાગ્યા બાદ આ થેલાને ખોલતી વખતે પોલીસ કર્મચારીઓ પૈકી કોઈએ happy birthday to you ગાતો સંભળાય છે, ત્યારે આ happy birthday to you ગીતની કડીનો મતલબ સરકારે સમજવું પડશે. કોઈ અધિકારીનો જન્મદિવસ હતો કે આ કોઈએ મંગાવેલ કેકનો થેલો છે, કે પછી જે શબ્દો હેપી બર્થડે બોલવામાં આવ્યા છે તે શબ્દો કોઈને ગિફ્ટ તરીકે આપવામાં આવ્યું છે કે શું? રોજ રોજ દરિયા કિનારે બિનવારસી હાલતમાં મળી આવતા નશીલા પદાર્થોના પેકેટ મળી આવ્યાનો રસીલા પદાર્થનો જન્મ ગણી જન્મદિવસ શુભેચ્છા રૂપે happy birthday to you ગીત ગાઈને મનાવાય છે. આ અંગે હવે જે તે સલામતી એજન્સીઓના વરિષ્ઠ અધિકારીઓ, રાજ્ય સરકાર અને રાજ્યના ગૃહ વિભાગે, ગૃહ વિભાગના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સમજવું પડશે, કારણ કે હવે કરોડોની કિંમતના પ્રતિદિન મળી આવતા ચરસ કે હેરોઇનના પેકેટો મળી આવ્યાની ઘટનાને બિલકુલ સામાન્ય લેવાઈ રહી છે અને અત્યાર સુધી ભારતમાં યુવાધનને બરબાદ કરવા માટે નશીલો પદાર્થ અલગ અલગ પ્રકારે ભારતમાં ઘુસાડવાનો પ્રયાસ કરનાર નાપાક તત્વો સલામતી એજન્સીઓની મજાક ઉડાવતા હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું હતું. પરંતુ હવે બિનવારસી હાલતમાં નશીલા પદાર્થો મળી આવે છે ત્યારે happy birthday to you ગાઈ સલામતી રક્ષકો ખુદ જાણે અન્ય રાજ્ય સરકાર અને રાજ્ય સરકારના ગૃહ વિભાગની મજાક ઉડાવી રહ્યા હોય તેવું ચિત્ર દેખાવવા લાગ્યું છે.
Happy birthday to you. Happy birthday to you.